છોટાઉદેપુર ખાતે હાજીપીર મસ્તાન બાબા સાહેબના 36મા વર્ષની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર સ્થિત નુરાની કબ્રસ્તાનમાં હાજીપીર મસ્તાન બાબા સાહેબનું 37મો ઉર્સ મુબારક પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવ્યો. તારીખ 24 ઓગસ્ટ 2024 રવિવારે રાત્રે ઈશાની નમાઝ પછી ખતમે કુરાન ખાનીના દૂરથી ઉર્સનો પ્રારંભ થયો. તારીખ 5મી ઓગસ્ટ 25 અને શુક્રવાર અસરની નમાઝ પછી સોમરા ફળિયાથી સોમરા વલી મોહમ્મદ તલાટીના નિવાસસ્થાનેથી સંદલ ચાદર શરીફનું જુલુસ નીકળી કસબા ચાર રસ્તા, જેલ રોડ થઈ દરગાહ ખાતે પહોંચ્યો હતો, જ્યાં વડોદરાથી અને ગામ ગામથી પધારેલા બાવાના મુરીદો, અકીદતમંદો, ભક્તો દ્વારા ચાદર શરીફ દરગાહ ખાતે પેશ કરવામાં આવી હતી. ત્યાર પછી દુઆ, સલાતો સલામ, ફાતેહા થયો. ઈશાની નમાઝ બાદ દરગાહ ખાતે ભજન કવાલીનો પ્રોગ્રામ થયો. ઉર્સમાં વડોદરાના જોરાવર પીરના સજ્જાદા નસીન સૈયદ સજાદ હુસેન બાવાએ હાજરી આપી હતી અને તેમના હસ્તે ફૂલ ચાદર પેશ કરવામાં આવી હતી. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
Rupees 20 received on PhonePe.
तुम्हारी प्यास को दरिया सलाम कहता है। हुसैन पढ़ो, सब पढ़ो। सલામ कहता है। إن الله وملائكته يصلون على النبي، يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.